નમસ્કાર દર્શક મિત્રો, મહાતેજ સેવન ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. વાત કરીએ સમાચારની તો સુરત આજરોજ ગુરુ પૂર્ણિમાના પાવન અવસરે બજરંગ મિલ ડેપો બ્રાન્ડેડ કાપડ શોરૂમનું ઓપનિંગ. આજરોજ H one G I D C Katargam road ખાતે બજરંગ ગ્રુપ દ્વારા ચારથી શાખા બજરંગ મિલ ડેપો બ્રાન્ડેડ કાપડનો ભવ્ય શોરૂમનું ઓપનિંગ કરવામાં આવ્યું હતું, જેમાં સૂટ, કોટી, કુર્તા, બ્લેઝર જેવી કે બ્રાન્ડેડ કંપનીના કાપડ, રીડેડ ટેલર, રેમન્ડ અરવિંદ, કેડીની, સોકટેસ, જીઓર્જિયા વગેરે કાપડનો અદ્યતન શોરૂમ શરૂ કરવામાં આવ્યો છે. બજરંગ મિલ ડેપોના ઓનર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અમારા ગ્રાહકને રિઝનેબલ વ્યાજબી ભાવે the best ક્વોલિટીનું કાપડ, અવનવી વેરાયટી તેમજ બ્રાન્ડેડ કંપનીના કાપડ, ડાયરેક્ટ કંપની કાપડ બજરંગ મિલ ડેપોના ઓનર લાઠિયા જયેશભાઈ ધાનાણી, વિપુલભાઈ નસી, ચિરાગભાઈ કથિરિયા, અમિતભાઈ દ્વારા આ ચોથી બ્રાન્ચ શરૂ કરવામાં આવી છે. આમની અન્ય ત્રણ ખૂબ મોટા શોરૂમ ધરાવે છે. Bureau report, Mahatej seven news, sir Surat.
જી, આપનું નામ
જયમીશભાઈ કનુભાઈ લાઠિયા,
અને આપની શોપનું નામ?
જય બજરંગ કોટન ફેબ્રિક્સ.
આપની કેટલી શાખાઓ આવેલી છે,
અમારી ટોટલ ચાર શાખાઓ છે.
કઈ કઈ જગ્યાએ?
એક રચના સર્કલ છે, એક યોગી ચોક છે, એક આ જીઆઈડીસી જે આજે અમે નવું શુભારંભ કરીએ અને એક રચના સર્કલ, બીજું એક કુર્તા હાઉસ છે.
જી, આપની જે બજરંગ શોપનું છે એની ખાસિયત શું છે?
અમારી શોપની ખાસિયત એક જ છે કે અમારે ત્યાં દરેક વસ્તુ ગ્રાહકોને બ્રાન્ડેડ વસ્તુ રિઝનેબલ ભાવમાં અમે ગ્રાહકને આપીએ છીએ અને આપતા રહીશું.
જી, આજે આપણે જે શોપનું ઓપનિંગ કરવામાં આવ્યું છે એ કઈ જગ્યાએ ઓપનિંગ કરવામાં આવેલું છે?
એ કતારગામ ન્યૂ જીઆઈડીસીમાં.
આપના આજે કોઈ મુખ્ય અતિથિ મહેમાન ઉપસ્થિત રહ્યા?
અમારા જેટલા અતિથિ છે એ બધા મુખ્ય મહેમાન જ છે.
જી, આ આપની શોપ છે તેમનું address?
H one new G I D C.
Okay, અને આપના ગ્રાહકોને શું સંદેશ આપશો?
અમે ગ્રાહકોને એવો સંદેશ આપીએ છીએ કે અમે જે રીતે ગ્રાહકો એમને સાથ સહકાર આપીને અમે એટલે પહોંચ્યા છીએ, હજી અમને આવો નવો સાથ સહકાર મળતો રહે. અમે ગ્રાહકોને હજી પણ વધારે સારું સારી વસ્તુ રિઝનેબલ ભાવમાં આપતા રહીશું કાયમ માટે.
જી.